ઇમરજન્સી કોને ને મને પ્લીઝ પાસે આવી ગઈ છે ફાઇલ એમની પાસે હે હવે શું કરવાની ઇમરજન્સી માટે દસ કલાક રાહ જોવાની કોલેજ કેવાય મે કેવાય મે બે મે તમને કમલાજી આવ્યા છો તમારે બાવત દેખો ગાયક સીધું 14% ને એક ને સુપી રોલ મેડમ પ્રેક્ટિસ કરો કોની લાલલી નથી કરતા એમ ઇમરજન્સી કોને કેવાય તમે સમજાવો ઇમરજન્સી કોને કેવાય इमरजेंसी कौनी के में तब में को जवाब दियो जेने खबर वही जवाब दियो सुबह दर दे ये बुधवार उप सुबह बॉयली तू सुबह बॉयली तू मॉडू था है एम बोल तो एक बार बोल तो अजी तू आई थी तू आई थी नहीं तू हूँ बॉयली मॉडू था है एम किए हैं एम के एक मॉडू

ઇમરજન્સી કોને કહેવાય મને સમજાવ ઇમરજન્સીમાં પેશન્ટ છે અને તું એમ કહે અરે તારા તારા પેશન્ટની ની હમણાં હમણા કાવે ની બધાય ની હાલ ને ભાઈ હાલ ને તારા હમણાં કાવે તારા પેશન્ટ એમ કે કેમ કે તારા પેશન્ટ ની હમણા કાવે તું મફત માં નથી રહેતી હો તને પગાર મળે છે ઇમરજન્સી કોને કહેવાય કોણ હેડ કોણ હે સમજાવો ઇમરજન્સી કોને કહેવાય કોને ઇમરજન્સી કહેવાય

આજનો એક અનુભવ તમને જણાવો છે તેમજ આ વસ્તુનો જવાબ પણ જોઈએ છે કારણ કે આ જવાબ છે ને એ સામાન્ય માણસ સાથે જોડાયેલો છે સિવિલ હોસ્પિટલમાં ઇમરજન્સીમાં મારા ભાઈને લઈ ગયા પિસ્તાલીસથી પચાસ મિનિટ અમે લોકોએ ત્યાં આંટા માર્યા કોઈ કેસ ના લખો પછી એના પછી એટલો મિનિટ આંટા માર્યા પછી માણસ એમ કહી દઈએ કે અમે અમારો ટાઈમ થઈ ગયો જમવાનો બે વાગી ગયા છે હવે અમે આમને ન લઈ જઈએ અમારો બ્રેક છે આવો જવાબ મળે અમને પછી અમે અમારી હાથે લઈ ગયા પછી બીજે લઈ ગયા બીજે લઈ ગયા તો એને ચોથા માળે ત્યાં શિફ્ટ કર્યો તો ત્યાંના મેડમ સર ઇમરજન્સી સ્ટાફનો બહુ ગેરવર્તન મજા આવે એવી અભદ્ર ભાષામાં વાત કરે મજા આવે એવા જવાબ આપે અને મજા આવે એવું બોલે કે નથી દાખલ કરવો જા તારા થઈ કરી લે આવા શબ્દ યુઝ કરે તો આ વસ્તુમાં જવાબદાર કોણ રાજકોટ સિવિલ હોસ્પિટલ જે છે એનું આ કામ છે આવા સ્ટાફ સામાન્ય માણસ સાથે આવું વર્તન કરે તો શું આ ક્યાં સુધી વ્યાજબી છે નોર્મલ પબ્લિક માટે ક્યાં ક્યાં સુધી આ બધું થશે આજે હું અમારા ઉપર છે કાલ તમારા ઉપર આવશે બધા ઉપર આવશે ત્યારે કોણ જવાબ દેશે અભદ્ર ભાષામાં વાત કરવી મજા આવે બોલવું નિરાતે કામ કરવું તો તમે પબ્લિકની સેવા માટે શેના માટે છો કોઈ જવાબ આપશે મને આનો જવાબ તો દેવો પડશે ને કોકે તો જવાબ દેવો પડશે ને કે પછી આમ નામ બધું જે ચાલે છે રાખશે ક્યાં સુધી ચાલશે આ બધું માણસના જીવથી વધારે કઈ છે ખરું દુનિયામાં કોઈ કેસે મને આ વસ્તુનો મને જવાબ જોઈ છે રાજકોટ સિવિલ હોસ્પિટલ આ વસ્તુનો જવાબ જોઈ છે મને જે તમારા સ્ટાફની બહુ એટલે બહુ ગેરવર્તન કરે છે અને મજા આવે એવા જવાબ આપે છે ને એનો